નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ ચેનલ emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, મારા ટોપિકો, શાયરીઓ કેવું લાગે છે મને જરૂરથી જણાવજો. મિત્રો, આપણે રોજ એક ટોપિક ચર્ચા કરવાની નક્કી કરી હતી, તો આજનો આપણો ટોપિક છે દયા. દયા એટલે શું મિત્રો? દયા એટલે કે આપણે જેઠાલાલની દયા નહીં હો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં તમે દયા ભાભી જોતા હશો, એ દયા નહીં, પણ કોઈ ગરીબ લાચાર વ્યક્તિ ઉપર કરેલો નિસ્વાર્થ ઉપકાર એને દયા કહેવાય. મિત્રો, દયા જીવનમાં હોવી જ જોઈએ. મિત્રો, જો તમારા જીવનમાં તમારી જોડે પૈસા હશે કે આર્થિક રીતે તમે સુખી હો, તો કોઈ ગરીબ વ્યક્તિ ઉપર થોડી દયા જરૂર રાખો છો. મિત્રો, કહેવત છે કે દયા ડાકણને ખાય, તો દયા એવી વ્યક્તિ ઉપર રાખો કે જે ખરેખર દયાને પાત્ર હોય. કેમ કે અત્યારે લોકો દારૂ પીવા માટે પૈસા ના હોય એટલે ભિખારી જેવો વેશ બનાવીને ભોળા માણસોને છેતરે છે. તો મિત્રો, એવી રીતે દયા કરો કે કોઈ ગરીબ માણસનું બાળક જો ભણવા માંગતું હોય અને આર્થિક રીતે મજબૂત ના હોય તો એને ભણાવવાનો ખર્ચ આપો. કોઈ અનાથ આશ્રમ કે વૃદ્ધાશ્રમમાં જઈને મદદ કરીને દયા દાખવો. મિત્રો, નજરની સમક્ષ કોઈનો એક્સિડન્ટ થાય તો ભલે એ તમારું સ્વજન ના હોય, પણ ઇન્સાનિયત એટલે કે માનવતાના નાતે તમે એને દવાખાને સુધી પહોંચાડવાની દયા રાખો. મિત્રો, કોઈની મજબૂરીનો ફાયદો કદી ઉઠાવો નહીં, પણ માણસાઈ રાખી થોડી દયા દાખવો. બીજું કે મિત્રો, પશુ પંખીઓ ઉપર પણ દયા કરો. ઘરના આંગણે તુલસીનો છોડ રોપો અને ઘરની બહાર એક કુંડું રાખો કે જેમાં ગરમીની સિઝનમાં ઉડતા પશુ પંખીઓ જે તરસ્યા હોય ત્યાં આવીને પાણી પીવે. ઉત્તરાયણ સૌને વાલી લાગે છે મિત્રો, પણ તમારી દોરીથી આકાશમાં ઉડતા કોઈ પારેવાનું ગળું કપાય તો કોઈ ધ્યાન સુદ્ધા આપતું નથી. મિત્રો, એને હાથમાં લઈ થોડી દવા કરી ફરીથી ઉડાડી દો, કારણ કે એ તમને એમ નહીં કહે કે પતંગ ઉડાડતી વખતે અમારું ધ્યાન રાખજો. બીજું કે મિત્રો, ગાય ભેંસનું દૂધ ખાવું સૌને ગમે છે, પણ ક્યારેય એ ગાય કે ભેંસની આંખોમાં ધારીને જોજો, કેટલું દર્દ છુપાયેલું છે. એમને મચ્છર કરડે તો હાથ ના હોવાના લીધે કોને કહે, કોને કહે કે મને મચ્છર કરડે?
મિત્રો, આવા અબોલા જીવો ઉપર થોડી દયા દાખવજો, એમને પાણીથી સ્નાન કરાવજો અને એમના માટે રહેવાની સારી વ્યવસ્થા કરજો. લીલો ઘાસચારો ખવડાવજો. ભગવાન તમને હંમેશા મદદ કરશે. હોટલમાં નાસ્તો કરવા જતા બહાર સડક ઉપર કોઈ નાનકડું બાળક કે જેના હાથમાં કાગળનો થેલો છે ને ફાટેલા કપડાં છે, એ હોટલ તરફ નજર નાખી બેઠો હોય તો એને ભજીયા કે કંઈક નાસ્તો લાવીને આપજો. તો તમારા લીધે કોઈના જીવનમાં પ્રગતિ થતી હોય તો થોડી દયા દાખવી અને મદદ કરજો મિત્રો. પણ મિત્રો, આ જમાનામાં દયા રાખવી જોઈએ જ નહીં. આ જમાનો એવો છે. બે બિઝનેસમેન બિઝનેસમાં ભાગીદાર હતા મિત્રો. એમાંથી એકનું અવસાન થયું તો એનો છોકરો ભાગીદારી નિભાવવા લાગ્યો. પણ થોડા સમય પછી કંપનીના કોઈ કામથી એ બિઝનેસમેનને બહાર જવાનું થયું, આઉટ ઓફ કન્ટ્રી. તો એને એ બિઝનેસમેનના છોકરાને જવાબદારી આપી આઉટ ઓફ કન્ટ્રી ગયો. જ્યારે રિટર્ન પાછો આવ્યો તો એ છોકરાએ બધો જ બિઝનેસ પોતાના નામે કરાવી દીધો હતો કાગળ ઉપર, અને ભાગીદારી પણ હટાવી દીધી. તો મિત્રો, આ છે દયા દાખવી વિશ્વાસ રાખવાનું ફળ. આવું પણ મળી શકે છે મિત્રો. વિશ્વાસ, અત્યારે વિશ્વાસનો જમાનો જ નથી મિત્રો. અત્યારે કળિયુગ ચાલે છે, તમે જાણો છો બધા મિત્રો. આ જમાનામાં એક પૈસો વેર કરાવે છે, સંબંધ તોડાવે છે. તો પૈસાનો વિશ્વાસ તમે કોઈના ઉપર રાખશો નહીં મિત્રો. સંબંધો જીવનમાં ખૂબ જ મહત્વના હોય છે, પણ વિશ્વાસ કોની ઉપર રાખવો એ પણ એક સવાલ છે મિત્રો. વિશ્વાસ ના રાખવા છતાં પણ રાખવો પડે છે. કેમ કે દુનિયા વિશ્વાસ ઉપર કાયમ છે. કેમ કે જીવનમાં હંમેશા વિશ્વાસ રાખવાથી જ તમે આગળ વધી શકો છો. ભલે તમારા મનમાં શંકાઓના ઘણા બધા બીજ રોપાય, પણ મિત્રો, એક મગજમાં નાનકડો સુવિચાર યાદ આવે છે કે શંકાના બીજ રોપાઈને લૂંટાઈ જવા કરતા શંકાના બીજ મનમાં ફૂટતા લૂંટાઈ જવાને બદલે વિશ્વાસ રાખી લૂંટાઈ જવું વધારે સારું. મિત્રો, આ દયા ટોપિક કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો અને એના ઉપરથી એક શાયરી થઈ જાય. हमेशा एक बात याद रखना दोस्त, कि अगर किसी का भला नहीं कर सकते तो कोई बात नहीं, अगर किसी का भला नहीं कर सकते तो कोई बात नहीं, पर किसी का बुरा करने की सोच भी कभी अपने जहन में मत लाना। भगवान से हमेशा डरना, क्योंकि इस जमाने में किसी भी जगह दया नहीं है। મિત્રો, ટોપિક કેવો લાગ્યો, શાયરી કેવી લાગી, જરૂરથી જણાવજો અને આગળના ટોપિક માટે રાહ જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.